દૂધીનું શાક કોને કોને નથી ભાવતું, ફટાફટ કોમેન્ટ કરીને જણાવી દો. જો તમારા ઘરે પણ નાના મોટા સૌ કોઈને દૂધીનું શાક ના ભાવતું હોય તો આ રેસીપી તમારા માટે જ છે. ઇવન જે લોકો કાંદા લસણ ખાવાનું અવોઇડ કરે છે, આ રેસીપી એમના માટે પણ છે. Hello friends, welcome back to KHUSHI'S Kitchen. આજે હું તમારી સાથે દૂધી કોફતાના શાકની રેસીપી શેર કરીશ. સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી સોફ્ટ કોફતા સાથે ટેસ્ટી ગ્રેવી દૂધી કોફતાના શાકને પરફેક્ટ બનાવશે. તો વિડીયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી પૂરેપૂરો જોવો. સૌપ્રથમ દૂધી કોફતાના શાકની ગ્રેવી તૈયાર કરવા માટે મેં અહીં ત્રણ નંગ ટામેટાં લીધા છે. બને ત્યાં સુધી ટામેટાં પાકા અને લાલ જ પસંદ કરવા, જેથી ગ્રેવીનો ટેસ્ટ પણ સરસ આવે અને કલર પણ નેચરલી લાલ આવે. હવે ટમેટાને ચોખ્ખા પાણીથી સાફ કરી આગળના ભાગને કટ કરી લઈશું. ત્યારબાદ એક પ્રેશર કુકરમાં એક કપ પાણી અને સાથે ટામેટાં એડ કરી દઈશું. તેમજ ત્રણ વિસલ થાય ત્યાં સુધી પ્રેશર કૂક કરી લઈશું. ટામેટાં પ્રેશર કૂક થાય ત્યાં સુધીમાં આપણે દૂધીના મુઠિયા તૈયાર કરી લઈએ. દૂધીના સોફ્ટ અને ટેસ્ટી મુઠિયા બનાવવા માટે મેં અહીં વજનમાં પાંચસો ગ્રામના માપથી ફ્રેશ દૂધી લીધી છે. હવે દૂધીના આગળના તેમજ પાછળના ભાગને કટ કરી લઈશું, તેમજ પિલરથી દૂધીની છાલ ઉતારી લઈશું. અહીં આપણે દૂધી ફ્રેશ જ પસંદ કરીશું, તેમજ જો મીડિયમ થિકનેસવાળી દૂધી પસંદ કરશો તો દૂધીમાં બી પણ ઓછા હશે અને ઘરનો ભાગ પણ વધારે હશે. હવે આપણે દૂધીને વચ્ચેથી કટ કરી લઈશું, જેથી દૂધી ખમણવામાં સરળતા રહે. અને આવી રીતે મીડિયમ કાણાવાળી ખમણીથી આપણે દૂધીને ખમણી લઈશું. દૂધી ફ્રેશ હોવાથી એકદમ સરળતાથી જ ખમણાઈ ગઈ છે. અહીં આપણે પોષક તત્વથી ભરપૂર દૂધીનું પાણી અલગ નહીં કરીએ. હવે આપણે દૂધીના છીણને એક મોટા બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન ઝીણા કટ કરેલા મરચાં તેમજ એક ટેબલ સ્પૂન ખમણેલું આદું, એક ટેબલ સ્પૂન મીઠું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, ચપટી ખાંડ, ટુ થર્ડ કપના માપથી રવો અને અડધા લીંબુનો રસ એડ કરી મિશ્રણને બરાબર મિક્સ કરી દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી રવો દૂધીમાં રહેલું પાણી ઓબ્ઝર્વ કરી લે. હવે આપણે પ્રેશર કૂક થયેલા ટામેટામાંથી છાલને અલગ કરી લઈશું, તેમજ એક મિક્સર જારમાં ટામેટાને પાણી સાથે જ એડ કરી સ્મૂથ પ્યુરી તૈયાર કરી લઈશું. હવે દસ મિનિટ બાદ મિશ્રણ બરાબર સેટ થઈ ગયું છે. હવે ચમચીની મદદથી થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ તેને બોલ જેવો ગોળ શેપ આપી દઈશું. આવી જ રીતે આપણે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ મુઠિયા સેલો ફ્રાય કરવા માટે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ ફ્લેમ પર પાંચથી છ મુઠિયા તેલમાં મૂકી દઈશું. તેમજ અંદર બહારથી બરાબર ફ્રાય થઈ જાય અને મુઠિયામાં ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એટલે એક પ્લેટમાં મુઠિયાને લઈ લઈશું.
આવી જ રીતે આપણે બધા મુઠિયા અંદરથી ફ્રાય થઈ જાય તેમજ બહારથી ક્રિસ્પી બાઇન્ડિંગ સાથે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સેલો ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, મુઠિયા અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. હવે એક પેનમાં ચાર ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું. તમે અહીં બટર કે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ખડા મસાલા ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં ટામેટાની પ્યુરી એડ કરી ગ્રેવીને ટેસ્ટી બનાવવા માટે મસાલાઓ એડ કરી લઈશું. મસાલામાં એક ટેબલ સ્પૂન મીઠું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર તેમજ એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવું, જેથી ગ્રેવીમાં સરસ લાલ કલર આવે. બને ત્યાં સુધી ગ્રેવીવાળું શાક બનાવતા હોઈએ ત્યારે ગ્રેવીમાં લાલ કલર માટે ફૂડ કલરનો ઉપયોગ ના કરવો, કશ્મીરી લાલ મરચાં પાવડરનો જ ઉપયોગ કરવો. અહીં ટામેટાં પહેલેથી જ કૂક થયેલા હોવાથી ગ્રેવીને વધારે કૂક નહીં કરવું પડે. તેમજ ગ્રેવીમાં થોડી થિકનેસ આવી જાય એટલે ખટાશને બેલેન્સ કરવા એક ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી દઈશું, એટલે આપણી ટેસ્ટી ગ્રેવી બનીને તૈયાર થઈ જશે. અત્યારે દૂધીના મુઠિયા બહારથી ક્રિસ્પી છે, પરંતુ મુઠિયાને ગ્રેવીમાં એડ કર્યા બાદ બે મિનિટ માટે કૂક થવા દઈશું એટલે મુઠિયા બહારથી પણ સોફ્ટ થઈ જશે. હવે લીલા ધાણા સ્પ્રિંકલ કરી દૂધી કોફતાનું શાક આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તેમજ પૂરી, પરોઠા કે ફુલકા રોટલી સાથે આ દૂધી કોફતાનું શાક ખાવાની મજા પડી જશે. મારી આ રેસીપીથી ઘરે દૂધી કોફતાનું શાક બનાવ્યા પછી દૂધીનું શાક કોનું કોનું ફેવરિટ થઈ ગયું છે એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તેમજ હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.